ઓળખવાની 4-5 બાબતો બતાવી હતી. માણસને કેવી રીતે ઓળખાય અને ભગવાનને કેવી રીતે ઓળખાય એની મેં તમને 4-5 બાબતો બતાવી હતી કે માનવને પરસેવો થાય, પરમાત્માને પરસેવો ન થાય. આ પહેલી ભગવાનને ઓળખવાની વ્યાખ્યા. આપણે આંગણે ભગવાન આવે તો આપણે એને ઓળખીએ કેમ? તો માણસને પરસેવો થાય, ભગવાન અસ્વેદ હોય એને પરસેવો ન થાય. બીજી વાત, આપણા પરસેવામાંથી ગંધ આવે, માનવના પરસેવામાંથી ગંધ આવે, અને જ્યારે પરમાત્માના એ શરીરમાંથી સુગંધ આવે, એનું નામ ભગવાન, એનું નામ ઈશ્વર. એ આમ દૂરથી આવતા હોય તો એની આહટ આપણને કહી દે કે આ કોઈ અલૌકિક વ્યક્તિ છે, આ કોઈ સામાન્ય માણસ નથી. ત્યારબાદ આપણે બધા ધરતીને અડીને ચાલીએ, માણસ ધરતીને અડીને ચાલે, અને જ્યારે ભગવાન ધરતીથી સહેજ ઊંચા ચાલે. એટલે મેં તમને આગળ પણ કીધું હતું કે થોડાક ઈશ્વર આપણને થોડીક સન્મતિ સંપત્તિ આપી દે અને થોડાક જો આપણે આમ ઉપર ઊંચે ઊંચે હાલવા લાગીએ તો સમજવાનું આપણામાં હવે અભિમાન સમજાય છે. અને ત્યારબાદ આપણા ગળામાં જે આ પુષ્પની માળા હોય, માનવના ગળામાં જે પુષ્પની માળા હોય એ એક દિવસ બે દિવસ તરત આ માળા કરમાઈ જાય, અને જ્યારે ભગવાનના ગળામાં માળા પહેરાવેલી હોય એ ક્યારેય કરમાતી નથી વાલા. પછી છેલ્લું એક કારણ બતાવી દઉં, ફરીથી યાદ અપાવી દઉં. માનવનો પડછાયો હોય, માનવનો પડછાયો હોય અને પરમાત્માનો કોઈ પડછાયો હતો. આ પરમાત્માનું પાંચમું લક્ષણ. તો અહીંયા બે અસુર.